જમીન પર બેસીને જમવું કેમ ફાયદાકારક છે, જાણો શું કહે છે શાસ્ત્રો. ઘણીવાર લોકો ડાઇનિંગ ટેબલ, સોફા કે બેડ પર બેસીને જમે છે. કેમ નહીં, જ્યારે આવો ખોરાક ખાઈને તમને સ્વાદની સાથે સાથે આરામ પણ મળતો હોય તો પછી કોણ પાછળ રહે? પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે શાસ્ત્રોમાં શા માટે કહેવામાં આવ્યું છે કે જમીન પર બેસીને ભોજન કરવું હંમેશા આપણા માટે ફાયદાકારક હોય છે? એક, જમીન પર બેસીને ભોજન કરવાનો સંબંધ શાસ્ત્રો સાથે છે. શાસ્ત્રો અનુસાર જ્યારે તમે સીધા જમીન પર બેસીને ભોજન કરો છો ત્યારે શરીર પૃથ્વીના સીધા સંપર્કમાં આવે છે અને પૃથ્વીના તરંગો અંગૂઠા દ્વારા આખા શરીરમાં ફેલાય છે. શરીરને સકારાત્મક ઊર્જા પ્રદાન કરવા ઉપરાંત આ તરંગો શરીરના સ્વાસ્થ્યને જાળવવામાં પણ મદદ કરે છે. બે, એ જ રીતે જ્યારે આપણે જમીન પર બેસીને લાકડાના આસન પર ખોરાક ખાઈએ છીએ ત્યારે સૂક્ષ્મ પ્રમાણમાં તેજસ તત્વનું વર્ચસ્વ ધરાવતા તરંગોની હિલચાલ જોવા મળે છે. આ તરંગોની ગતિ ગરમ ઊર્જા ઉત્પન્ન કરે છે. આ શક્તિ પૃથ્વીમાંથી નીકળે છે અને શરીરમાં પ્રવેશ કરે છે અને શરીરને શક્તિ આપવા માટે પણ મદદ કરે છે. શાસ્ત્રો અનુસાર આ તરંગો જે શરીરને ઊર્જા પ્રદાન કરે છે, અનેક પ્રકારની ઉર્જાઓને સંયોજિત કરે છે અને એકસાથે શરીરમાં પ્રવેશ કરે છે અને અનેક રોગોથી બચાવે છે. ત્રણ, બીજી માન્યતા અનુસાર જ્યારે વ્યક્તિ જમીન પર બેસીને ભોજન કરે છે ત્યારે તે સુખાસનમાં બેસીને ભોજન કરે છે અને આસનમાં બેસીને ભોજન કરવાથી પાચન શક્તિ વધે છે. આટલું જ નહીં, પીઠનો નીચેનો ભાગ અને પેટની આસપાસની માંસપેશીઓ પણ ખેંચાઈ જાય છે અને પેટ સંબંધિત બીમારીઓથી રાહત મળે છે. ચાર, શાસ્ત્રો અનુસાર ભોજન સ્થાનનું પણ મહત્વ છે. જમવાની જગ્યા વિશે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ભોજન માટે શ્રેષ્ઠ સ્થાન રસોડું છે. આ માન્યતાના કારણે પહેલાના સમયમાં લોકો પોતાના ઘરના રસોડામાં જમીન પર બેસીને ભોજન લેતા હતા. પરંતુ આધુનિક સમયમાં રસોડામાં જગ્યા ઓછી હોવાને કારણે રસોડામાં બેસીને જમવું મુશ્કેલ બની ગયું છે. આવી સ્થિતિમાં તમે અન્ય રૂમમાં પણ જમીન પર બેસીને તમારું ભોજન કરી શકો છો. ધ્યાનમાં રાખવાની વાત એ છે કે જમવાની જગ્યા હંમેશા સ્વચ્છ હોવી જોઈએ અને જમતી વખતે આસપાસનું વાતાવરણ પણ ખુશનુમા હોવું જોઈએ. એક કહેવત છે કે જેવું અન્ન તેવું મન. આનો અર્થ એ છે કે આપણે જે ખોરાક ખાઈએ છીએ તે આપણા વિચારો પર ખૂબ અસર કરે છે.
પાંચ. શાસ્ત્રો અનુસાર પગ ધોઈને જમવા બેસો. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જમવા બેસતા પહેલા ચહેરો, હાથ અને પગ ધોવા. ખાસ કરીને ત્રણ વાર પાણીથી ચહેરો ધોયા પછી ભીના પગે જમવા બેસો. ખોરાક લેતી વખતે ચહેરો, હાથ અને પગ ભીના હોવા જોઈએ, કારણ કે તેનાથી આયુષ્ય વધે છે. જો આપણે સ્વાસ્થ્ય પર પણ નજર કરીએ તો જમતા પહેલા ચહેરો, હાથ અને પગ ધોવાથી તેમના પર જામેલી ધૂળના કણોને દૂર કરવામાં મદદ મળે છે. આમ ખોરાકની શુદ્ધતા જળવાઈ રહે છે. છ. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જમીન પર બેસીને ભોજન કરવું એ પણ શ્રેષ્ઠ વિકલ્પ છે. સાત. ધાર્મિક ગ્રંથોમાં એવો પણ ઉલ્લેખ છે કે જે લોકો પથારી પર બેસીને ભોજન કરે છે તેમના પર દેવી લક્ષ્મી નારાજ થાય છે. આઠ. પથારીમાં બેસીને ભોજન કરવાથી વ્યક્તિનું સ્વાસ્થ્ય બગડી શકે છે. નવ. જો તમે પથારી પર બેસીને ભોજન કરશો તો તમારા જીવનમાં અચાનક જ અનેક પ્રકારની સમસ્યાઓ ઊભી થાય છે. દસ. શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર પથારીમાં બેસીને ભોજન કરવું એ ખોરાકનું અપમાન ગણાવવામાં આવે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.